હેલો મારી વાલી બહેનો, આજે અમે તમારા માટે કંઈક નવું અને યુનિક આઇટમ લાવ્યા છીએ. દરબારી સાડીમાં પ્યોર જોર્જેટ કાપડ આવશે અને એમની અંદર પણ વર્ક કરેલું આવશે અને એ પણ સેલ ડિસ્કાઉન્ટમાં. આવી ઓફર મારા બહેનો કોણ આપે? તમે ખાલી આખો સાડીનો વીડિયો જુઓ, તમને આઈડિયા આવી જશે. વર્ક તો વાહ વાહ વાહ, ટિક્કીથી વર્ક ભરેલું આવશે, મશીન વર્ક આવે અને કાપડને કાંઈ બી ન થાય, ગમે એમ પહેરી લેવાની. અને આને હું તમને છેલ્લે લાસ્ટમાં બધાય કલર બતાવી દઈશ એટલે તમને આઈડિયા આવશે કે કયો કલર આપણે રાખવો. તો રાહ શેની જોવો છો મારી બહેનો? ફટાફટ કોન્ટેક કરો આપણા નંબર પર અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. લ્યો કલર જો, કલર એક જોવો એક ભૂલો, એટલા તો કલર છે આ ડિઝાઇનોમાં. આટલા કલર કોન્સેપ્ટ તો કોક જ સાડીમાં આવે. 8થી 10 કલર આવ્યા છે સાડીમાં. જુઓ મિત્રો, બધાય કલર એકથી એક ચડિયાતા છે. તો વહેલા એ પહેલાં આ સ્ટોક થોડાક ટાઈમ માટે જ છે, પછી તો આઉટ ઓફ સ્ટોક થઈ જાય, પછી મને કહેતા નહીં કે અમે રહી ગયા. એક પીસ સાડીનો પીસ મોડો નહીં નીકળે, કાપડની મારી જવાબદારી. ઓનલાઈન ઓર્ડર કરો કે ઓફલાઈન રૂબરૂ આવવું હોય તો પણ ચાલશે, પણ વિશ્વાસ એકવાર તમે ઓર્ડર કરો, તમને આઈડિયા આવી જશે. જુઓ તમે એક વખત કલર કોન્સેપ્ટ જુઓ મેનો. તો આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો શેર કરી દો અને લાઇક તો જરૂર ને જરૂર કરજો. જય માતાજી મિત્રો.